નમસ્કાર. Department of Dance, Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of Barodaએ આજે સર સયાજીરાવ નૃત્ય મહોત્સવનું આયોજન કર્યું અને અત્યારે પ્રોગ્રામ ચાલુ જ છે, જ્યાં પવિત્રા ભટ્ટ મુંબઈથી આવ્યા છે, ચૈતન્ય બનારસથી છે અને નિલેશ પારેખ, જે અમારા એલ્યુમનાઈ છે, વડોદરાથી છે. તદુપરાંત ડિપાર્ટમેન્ટના પાંચ મેલ સ્ટુડન્ટ્સ, એ લોકોએ પણ એક સુંદર પ્રસ્તુતિ આપી. આ આખું સર સયાજીરાવ નૃત્ય મહોત્સવ અમે બે મહાન પર્સનાલિટીને ડેડિકેટ કર્યું છે આજે, પ્રોફેસર મોહન ખોખર અને પદ્મભૂષણ શ્રી સી વી ચંદ્રશેખર. તો આમાં પવિત્ર ભટ્ટ જે મુંબઈથી આવ્યા છે એ બહારના કલાકાર છે અને ચૈતન્યજી બહારના કલાકાર છે. બાકી બધા અહીંના એલ્યુમનાઇઝ અને સ્ટુડન્ટ્સ છે. હું doctor Ami Pandya, I C Head, Department of Dance.